મિત્ર, હું અત્યારે જઈ રહ્યો છું આવડમાના મંદિરે, પણ કઈ જગ્યાએ એ તો હું અત્યારે નહીં જ કહું. ત્યાં જઈને તો બતાવીશ કે કઈ જગ્યાએ છે ને ક્યાંથી જવાય છે લોકેશન. બનાવી રહેજો vlogમાં. માના મંદિરે મારી હારે મારો મિત્ર આવી રહ્યો છે, તો મિત્રને તમે જોઈ શકો છો.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
પરમ મિત્ર, એને મંદિર જોયું નહીં તો એને મંદિર આજ બતાવીએ આપણે. અને એની કથા શું છે, મંદિરનો ઇતિહાસ શું છે, તો મંદિરનો ઇતિહાસ આપણે જાણવીએ. ugamediથી લાખણકા જે જાય ત્યારે વચ્ચે આ વળાંક આવે છે, વળાંકે વળી જવાનું. આ રસ્તો તતાણા જાય છે, આ વળાંકે વળી જવાનું. ગામડું એ ગામડું, જો બકરા આવી ગયા છે બકરા. અને આજે સવાર સાંજે નીકળે ને એની મજા જ અલગ છે, જેની વચ્ચેથી પસાર થવું એ. જો કેવો રસ્તો મસ્ત એવી દેખાય છે ને.
બે સાઈડ કપા.
જો આ મંદિર છે આવડમાનું, એ તતાણા ગામમાં આવેલું છે. હવે તમને કહી દઉં,
ગાડી ધીમી હકાય, આંખ બહુ ખતરનાક હે. માન માન વળ્યો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આવડમાનું મંદિર છે જે તતાણા ગામમાં આવેલું છે. ugamediથી 3 કિલોમીટર થાય છે આવડમાનું મંદિર, અને સાક્ષાત આવડમાં અહીંયા બિરાજમાન છે.
નાખીને આવ્યા છે પાંજરામાં પાળીને ન આવ્યા રોકાણા, નાખી થઈને અહીં આવ્યા તતાણા. એનું મામાનું મોહારું ગામ છે અને સારાનો એ હતો. અને આ જે જાય છે ને માતાજીની અઢી પાન બાંધે, અઢી ખાય એટલે 3.5 દી ભગવતી મટાડી, ગમે એ ઉધરા હોય ને. અને પછી શરીફળ અદબી પડીકું અને લાપસી દિવાલમાં તૈયાર, અખંડ માનો દીવો ચાલુ હોય.
એક બીજું, અને જ્યારે વલભીપુરથી પાડો લઈ માતાજીએ જ્યારે મેણું માર્યું હતું ને મામણિયા સારાનું, ત્યારે એ માતાજીએ બદલો લીધો.
હા હા
એ પાડો લઈને આવી ગયા ત્યાં વલભીપુરથી. જ્યારે અહીંયા કગડે સીડ્યો કોણ પગી, અને જ્યારે પગી આવ્યો તો એને શું કીધું કે આ શું બધું છે, કે આમાં તો કાંઈ છે નહીં, માઉન્ટ છે ને એવું બધું તમે મૂકી દીધું. આ તો લાભથી આમ ઉઘાડ્યું તો લાભ છે. તો એ તો એને મગની ડાય થઈ ગઈ.
હા
અને સાંભળી હતી ને એનો ભેળવા થઈ ગયો માતાજીને હાથે બેની રોડ આવ્યો. આ તો પગી પગમાં પડી ગયો, એ માં ભૂલ થઈ ગઈ મારી.
હા
અને જ્યારે પગીને એમ કીધું કે માં હું હવે ત્યાં જાય તો હું જવાબ શું દઈશ દરબારને, તો તારે કાંઈ જવાની જરૂર નથી, તો હું આ રહું તો મને મળશે હું, તો મને લાપસી મળશે ને તો તને શરીફળ મળશે. પગીને એમ કીધું.
હા.
પછી એ અહીં રોકાઈ ગયો, એમ નથી જવા દીધું. ને તતાણા ગામનું બધું આ માતાજીનું જૂનું સ્થાનક છે. આમાં હું પૂજારી છું માતાજીનું, આવડમાં ત્રીજી પેઢી હાલી જાય. અને એટલું ગામનું હક છે, ત્રણ ગામનું બહુ સારું.
અને આ તતાણા ગામ છે જે, અને આવડમાનું મંદિર અહીંયા છે.
હા
મંદિરે જે ભાવિ ભક્તોને આવવું હોય કોકને તો કઈ રીતે અવાય એનું થોડુંક કહી.
હા. અને ugamedi છે ને આવતા હોય નાખીને લાખંકા કીધું નહીં જાવ, આમ વળી જવા તતાણા પાસે. અને gadhada બાજુથી ના આવે, હરતાળાથી રામથી રામ વળવાનું. ગમે એને પૂછવાનું આવડમાં મંદિરે જવું છે તતાણા પાસે, તો એટલે ગમે રસ્તો સીંધે.
એટલા પ્રખ્યાત જ મંદિર છે આવડમાનું.
હા, એટલે ગમે સીંધે એમ એને ભૂલા.
અને ઉધરસ બધાને મટી જાય છે અહીંયા.
હા હા, દવાખાને નહીં જ મટતું, અહીંયા મટી જાય.
હા હા.
અમે લેતા નહીં છે કચ્છથી. આ માનતાનું માતા માનું છે ને એ લેવી, બાકી એમની જે ઈચ્છા એ આપણે કહેવાનું નહીં આટલા એમ કોઈ
માણસોને આ કણે 1000 રૂપિયા જે આપે દવાખાને તોય માણસને સારું નથી થતું.
નથી થતું.
આ ભાવ અને ભક્તિથી તરત થઈ જાય છે.
હા, સારું થઈ જાય.
અને માતાજીના જાહેરના પાંદડા છે અહીંયા, એ અઢી પાન બાંધવાના, ફાળકી લઈને બાંધે અને અઢી પાન ખાવાના.
હા, માનું બાંધવાના અને અઢી ખવડાવવાના, એટલે મટી જાય 3.5 દી. હાવ ગમે ઉધરા હોય, અઢી પાન ખાય ને ખાલી અઢી બાંધવાના ખાય ને, ઉધરા આવતી હોય ને તો એ નિરાંતે ઊંઘ જાય, ઊંઘ આવી જાય, ખબર ન પડે.
અને અહીંયા જાહેર માતાજીનું જે જાહેરનું વૃક્ષ છે એ અહીં કણે છે. જો હાલો તમને બતાવી.
હા,
આ જાહેરનું જે વૃક્ષ છે માતાજીનું, જે અઢી પાન ખાવાના, અઢી પાન બાંધવાના, અને જ્યારે મટી જાય ત્યારે માતાજીને લાપસી, નાળિયેર અને અગરબત્તી અને દિવે લાવવાનું, જેથી માતાજીનો અખંડ દિવસ ચાલુ રહે. અને જ્યારે મટી જાય ત્યારે ફાળકી જે બાંધી હોય એ ફાળકી અહીંયા આવીને જાહેરની જે ડાળીઓ હોય ને ત્યાં બાંધી દેવાની. તમે જોઈ શકો છો. જ્યાં કણ આવડમાં આવેલા છે તેમના ભાઈ મેરખિયા, આ એમની ખાંભી છે અને આ ખોડિયારમાં. વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.